Audio Jungle.
આપણે વચ્ચે બહુજન સમાજ માટે કાયદાકીય લડત આપનારા એવા નવસારી જિલ્લાના પ્રમુખ શ્રી નીરવભાઈ આપણી વચ્ચે જોડાઈ ચૂક્યા છે. ત્યારે જે પાર તાપી રિવરલિંક પ્રોજેક્ટને જે સંસદ ભવનમાં એલાન કરવામાં આવ્યું છે, વિસ્થાપિત થવાના છે, જે અનુસૂચિત વિસ્તાર પાંચમાં આવે છે, તો આપ આપ પાસેથી હું વિગતવાર માહિતી લેવા માંગુ છું, જે જણાવશો.
નમસ્કાર, જોહાર. અત્યારે મે બે હજાર બાવીસમાં ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર દાદાજીએ આ જે તાપી પાર રિવર લિંક પ્રોજેક્ટ પ્રચંડ જનવિરોધને પગલે રદ કરવાની જાહેરાત પ્રેસ કોન્ફરન્સ કરીને કરી હતી. એના પછી ત્રણ વર્ષ સુધી આ પ્રોજેક્ટનું કોઈ નામો નિશાન નહીં હતું, પરંતુ હાલમાં જ સાંસદ ભવનમાં કેન્દ્રીય જળશક્તિ મંત્રી અને નવસારી જિલ્લા સાંસદ સી આર પાટીલે આ બાબતે ડીપીઆર એટલે કે ડિટેલ પ્રોજેક્ટ રિપોર્ટ રજૂ કરતા આદિવાસી સમાજ ભારે અસમંજસમાં અને આક્રોશમાં અત્યારે આક્રોશ પ્રવર્તી રહ્યો છે, કારણ કે આ પ્રોજેક્ટથી નવસારી, વલસાડ અને ડાંગ જિલ્લાના ઓછામાં ઓછા એકસઠ ગામો, અનઓફિશિયલ આંકડા તો એનાથી પણ ત્રણ ગણા વધારે બતાવી રહ્યા છે, અને પંચાવન હજારથી વધારે લોકો વિસ્થાપિત થાય છે. હજારો હેક્ટર ખેતીલાયક જમીન અને જંગલની જમીનો આમાં ડુબાણમાં જાય એવું છે, જેનાથી પર્યાવરણને ભારે નુકસાન થાય એવું છે. ઓલરેડી આ પ્રદેશો પાણીની તંગીથી ટળવળી રહ્યા છે અને દરેક જગ્યાએ વરસાદ સારો થઈ રહ્યો છે, તો ત્યાં જ સ્થાનિક કક્ષાએ જળ સંચયના જે પ્રોજેક્ટો લાવીને ત્યાંનું પાણી ત્યાં જ સંગ્રહ થાય તો પણ ત્યાં આગળ ઘણો સુધારો આવે એવું છે. અત્યારે અમે ઘણા વખતથી અહીં આ પ્રદેશોમાં જે ડુંગરાળ પ્રદેશો છે ખાસ કરીને ત્યાં આગળ પાણીની સમસ્યાથી દર ઉનાળામાં લોકો ત્રાહિમામ પોકારી ઉઠે છે. છસોથી આઠસો રૂપિયા ખર્ચીને ટાંકીમાં પાણી વેચાતું લેવું પડે છે. પાંચથી છ હજાર રૂપિયાના ટેન્કરો એટલે કે ત્રણ હજાર સુધીના પણ ટેન્કરો એ લોકોએ ખરીદીને લાવવું પડતું હોય છે. ત્યારે અહીંના લોકોની પીવાની પાણીની સમસ્યા દૂર કરવા વગર તમે અહીંથી પાણી ત્યાં લઈ જાઓ તેની સામે વાંધો છે. ગુજરાત રાજ્યના તમામ લોકો અમારા બાંધવો જ છે, અમને એને એ લોકોને સુવિધા મળતી હોય તો અમને કંઈ વાંધો નથી, પરંતુ અમારી જળ જંગલ જમીન અને જે અમારું ખુદનો અધિકાર છે તેને વિસ્થાપિત કરીને અમને આજે આ પ્રોજેક્ટ લઈ જવામાં છે આવનાર છે તેની સામે અમને સખત વાંધો છે. આથી આપણે ગુજરાત રાજ્યના જે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર દાદાને અમે પત્ર લખીને માંગ કરી છે કે ભાઈ, તમે જે બે હજાર બાવીસમાં મે મહિનામાં પ્રેસ કોન્ફરન્સ કરીને સુરત ખાતે જે જાહેરાત કરી હતી કે ભાઈ આ પ્રોજેક્ટ રદ થયો છે, તે ખરેખર આ જે અત્યારનો ડીપીઆર અને તે પેલો પ્રોજેક્ટ અલગ અલગ હતા અને આ બધું જે અસમંજસ છે, ગેરસમજણ છે કે સરકાર ગેરમાર્ગે દોરી રહી છે, તો તે બાબતે સ્પષ્ટતા કરવામાં આવે અને જો આ પ્રોજેક્ટ ફરીથી શરૂ થશે તો ઉગ્ર જન આંદોલન થશે અને જે પણ જન આક્રોશ અને જે લોક આંદોલનો થશે તેના માટે માત્ર ને માત્ર સરકાર જ જવાબદાર રહેશે.
જી, હવે પછી જે ગુજરાત રાજ્ય અનુસૂચિ પાંચ વિસ્તાર જેમ કે ટ્રાઇબલ વિસ્તારમાં આવે છે, જેમ જેમાં ભારતીય બંધારણમાં તેર ત્રણ ક રૂઢિપ્રથા ગ્રામસભા, તો જે ગ્રામસભામાં ઠરાવો થાય છે તો એમાં બી તોતેર ડબલ એ, તોતેર એ, તોતેર ડબલ એ એની પરમિશન આપવામાં નથી આવતી, છતાં બી જમીન સંપાદન થાય છે.
જય.
આ બાબતે શું કહેશો?
આ સંપૂર્ણ ગેરકાયદેસર છે. ભૂતકાળમાં જે વેદાંત કંપનીએ ઓરિસ્સામાં નિયમગીરી પર્વત પર જે ગેરકાયદેસર કબજો જમાવેલો તેના વિરુદ્ધ સ્થાનિક આદિવાસીઓ સુપ્રીમ કોર્ટ સુધી લડેલા અને નામદાર સુપ્રીમ કોર્ટે એ લોકોની તરફેણમાં જજમેન્ટ આપેલા. આવા તો કંઈ કેટલા જજમેન્ટો છે કે જે લોકો ના લોકસભાના વિધાનસભા સબસે બડી ગ્રામસભા, એટલે કે જે અનુસૂચિ પાંચ અને અનુસૂચિ છ વિસ્તારો છે, આદિવાસીઓ માટે પ્રોટેક્ટેડ એરિયાઝ છે, ત્યાં તોતેર ડબલ એના જે કાયદાઓ છે તે આદિવાસીઓની જળ, જંગલ અને જમીનની સુરક્ષા માટે જ છે. તો આ કાયદાનો કાયદાકીય રીતે ઉપયોગ કરીને જે ખોટી કાર્યવાહી કરશે, ભલે સરકાર હોય તો પણ એની સામે જન આંદોલનો થશે અને કાયદાકીય લડત પણ કરવામાં આવશે.
જ્યારે આજે સંવિધાન